આજરોજ બપોરે 2 વાગ્યે બેચરાજી ટાઉનમાંથી ગેરકાયદેસર કુટલખાનું શોધી કાઢતી બેચરાજી પોલીસ. બેચરાજી પોલીસ સ્ટેશનમાં પીએલ વાઘેલા પોલીસ ઇન્સ્પેક્ટર તથા એએલઆઈ ચિરાગજી રમેશજી તથા હેડ કોન્સ્ટેબલ રમેશભાઈ કમસીભાઈ તથા સ્નેહાબેન ભરતકુમાર તથા અજીતસિંહ કેસરસિંહ પોલીસ સ્ટાફના માણસો સાથે ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પીએલ વાઘેલા પોલીસ ઇન્સ્પેક્ટરનાઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે બેચરાજી ટાઉનમાં આવેલ શક્તિ લેન્ડમાર્કમાં ત્રીજા માળે આવેલ ધ બેલા સ્પામાં મસાજ કરવાની આડમાં રાજુ ચૌધરી નામનો શખ્સ પરપ્રાંતીય મહિલાઓ લાવી સેક્સ રેકેટ ચલાવે છે. જે બાતમીને હકીકતને આધારે બે પંચોના માણસો બોલાવી સદરી ધ બેલા સ્પામાં પંચો સાથે રેડ કરતા લવકિત રમણભાઈ રામાભાઈ ચૌધરી, ઉંમર વય 22, ધંધો વેપાર the Bela spa manager અને હાલ રહે શક્તિ લેન્ડમાર્ક કોમ્પ્લેક્સ, હારીજ રોડ, બહુચરાજી, જિલ્લો મહેસાણા, મૂળ રહે દુધાસણાપુરા, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણનાઓને ઈસમ મળી આવેલ હોય, જે સદર સ્પા રૂમમાં તપાસ કરતા એક છોકરો અને તથા એક છોકરી મળી આવેલ હોય, જે છોકરીની સ્નેહાબેન ભરતકુમારની હાજરીમાં પૂછપરછ કરતા તેને ચૌધરી રાજુભાઈ નાઓના દેહ વેપાર સારું બોલાવેલ હોય તે જણાવવામાં આવતું હતું અને ગ્રાહક દીઠ 1000 રૂપિયા આપે છે અને 2 દિવસથી આ ધ બેલા સ્પામાં દેહ વેપાર ચાલુ હોય તે અવારનવાર અઓને સ્પામાં દેહ વેપાર સારું બોલાવે છે અને બહારથી ગ્રાહકો બોલાવે છે, જેને આધારે પોલીસે રાજુને ઝડપી પાડ્યો હતો.